પાલિતાણામાં પ્રથમ તીર્થંકર ઋષભ પ્રભુના જન્મ તથા દિક્ષા કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાલિતાણામાં પ્રથમ તીર્થંકર ઋષભ પ્રભુના જન્મ તથા દિક્ષા કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. લગભગ 10,000 બાળકોને મીઠાઈ પ્રસાદી વડે મોં મીઠું કરાવવામાં આવ્યું હતું તથા પાલિતાણાની સંસ્કૃતિને ઉજાગર કરતો ભવ્ય લોક ડાયરો યોજવામાં આવ્યો હતો. નોંધનીય છે કે લોક ડાયરામાં કલાકાર અનુપમસિંહ વાઘેલા દ્વારા પાલિતાણામાં ભવ્ય ઇતિહાસની ઝાંખી બતાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા 500થી વધુ કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જીવદયાના કાર્યમાં યોગદાન આપ્યું હતું અને ફાગણ સુદ તેરસના દિવસે પોલીસ દ્વારા અદ્ભુત કાર્યને જૈન સંઘો દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. તેમજ ડોળીવાળા ભાઈઓ જેઓ એક પણ રૂપિયા લીધા વગર 55 યાત્રિકોના જીવ બચાવ્યા હતા, તેઓનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. જેમાં સ્થાનિક આગેવાનો, શેત્રુંજય યુવક મંડળ સહિત જોડાયા હતા અને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, મારું નામ હર્ષ શાહ, શેત્રુંજય યુવક મંડળથી. પરમાત્મા ઋષભદેવનો જન્મ ઉત્સવ પાલિતાણાની અંદર ઉજવવામાં આવ્યો. 10,000થી વધુ બાળકોને મીઠાઈ વડે મોઢું મીઠું કરાવવામાં આવ્યું અને રાતના એક આખો ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં અનુપસિંહ વાઘેલા પોતે પધાર્યા હતા અને અદ્ભુત લોક ડાયરો અને ડોળીવાળા ભાઈઓ જે આટલા વર્ષોથી સેવા આપી રહ્યા છે અને પૂજારી ભાઈઓનું બહુમાન કરવામાં આવ્યું. સાથે સાથે આખું ભોજન સમારંભ બી કરવામાં આવ્યું અને આવનારા વર્ષોની અંદર પાલિતાણાની અંદર ઋષભ જન્મ ઉત્સવ વધારે જોરશોરથી ઉજવાય એવી આશા. ધન્યવાદ. કુંડા વિતરણ પણ કરવામાં આવ્યા અને 1000થી વધારે કુંડા પાલિતાણા નગરજનોને પશુ પક્ષીઓને પાણી પીવડાવવા માટે આપવામાં આવ્યા. એ પણ એક ઉત્તમ જીવદયાનું કાર્ય આ કાર્યક્રમ નિમિત્તે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવ્યું. ધન્યવાદ.